સ્વાગત છે. જૂનાગઢથી સમાચાર. જૂનાગઢ જિલ્લામાં વહેલી સવારથી વરસાદી માહોલ જામ્યો છે. તો જૂનાગઢ શહેર અને તાલુકામાં 2 કલાકમાં 1 ઇંચ વરસાદ નોંધાયો છે. વિસાવદર તાલુકામાં 2 કલાકમાં 1 ઇંચ વરસાદ ખાબક્યો. તો ભેસાણ, મેંદરડા, કેશોદ, માંગરોળ, માળિયા હાટીનામાં અડધો ઇંચ વરસાદ પડ્યો છે. ગિરનાર પર્વત પર પણ 1 ઇંચ જેટલો વરસાદ વરસ્યો છે. તો સોનરખ નદી અને દામોદર કુંડ પાણીથી છલોછલ ભરાયા છે. જિલ્લામાં વરસાદથી નદી નાળા અને જળાશયોમાં પાણી આવ્યું છે. તો જૂનાગઢ જિલ્લામાં સાર્વત્રિક વરસાદ જોવા મળી રહ્યો છે. વહેલી સવારથી વાતાવરણમાં પલટો જોવા મળી રહ્યો છે. તો વધુ વિગતો સાથે સંવાદદાતા જય આપણી સાથે ફોન લાઈન પર જોડાઈ ગયા છે. જય, જૂનાગઢમાં સાર્વત્રિક વરસાદી માહોલ છવાયો છે, શું વધુ વિગતો?
જી, ચોક્કસ જણાવ્યું કે જે જુનાગઢ જિલ્લામાં છેલ્લા 4 દિવસથી વરસાદી વાતાવરણ જોવા મળી રહ્યું છે, ત્યારે આજે વહેલી સવારથી જ જિલ્લામાં સાર્વત્રિક વરસાદ જોવા મળી રહ્યો છે. જુનાગઢ શહેર અને તાલુકામાં પણ વરસાદ છે, ત્યારે જ્યારે ભેસાણ, મેંદરડા, કેશોદ, માંગરોળ અને માળિયા પણ વિસ્તારમાં પણ આ વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. ત્યારે જુનાગઢ શહેર અને તાલુકામાં 2 કલાકમાં 1 ઇંચ જેટલો વરસાદ નોંધાયો છે. ત્યારે વિસાવદર તાલુકા જે છે તેમાં 2 કલાકમાં 1 ઇંચ વરસાદ નોંધાયો છે. ત્યારે ગિરનાર પર્વત પર વરસાદી વાતાવરણ જોવા મળી રહ્યું છે, તેમાં 2 કલાકમાં 1 ઇંચ વરસાદ જેટલો વરસાદ વરસ્યો છે. જેમાં જેને લઈ જે સોનરખ નદી હોય છે તેમાં પૂર આવ્યું છે. દામોદર કુંડ પર જે નદી પણ વહેતી થઈ છે, કુંડમાં પણ પાણીની આવક થઈ છે. ત્યારે દામોદર કુંડમાં પાણીનો ધસમસતો પ્રવાહ પણ જોવા મળ્યો છે. જી.
જી જય, આભાર સમગ્ર માહિતી બદલ. આ તરફ ગોધરામાં દશેરાના પર્વ પર જ તંત્રનું મેગા ડિમોલિશન જોવા મળી રહ્યું છે. નગર તલાવડી વિસ્તારમાં દબાણ કરતા બાંધકામ હટાવવામાં આવ્યા. વિસ્તારના 33 જેટલા કાચા અને પાકા બાંધકામો પર તંત્રનું બુલડોઝર ફર્યું. પોલીસના ચુસ્ત બંદોબસ્ત સાથે તંત્રએ કાર્યવાહી કરી છે. દબાણકર્તાઓને તંત્રએ 4 મહિના પહેલા નોટિસ આપી હતી. તો પોલીસના ચુસ્ત બંદોબસ્ત સાથે આ કાર્યવાહી કરવામાં આવી છે. દબાણકર્તાઓને તંત્રએ 4 મહિના પહેલા નોટિસ આપી હતી, છતાં તેઓએ આ ધ્યાનમાં ન લીધું અને હવે 4 મહિના પછી પોલીસ બંદોબસ્ત સાથે આ કાર્યવાહી કરવામાં આવી છે. ગેરકાયદે દબાણ પર તંત્રએ બુલડોઝર ફેરવી 33 જેટલા ગેરકાયદે બાંધકામો તોડી પાડ્યા છે.
પથ્થર નગર તલાવડી વિસ્તારમાં આવેલ તલાવની આજુબાજુમાં ગેરકાયદેસર રીતે બાંધકામ થયેલ 35 જેટલા કાચા પાકા મકાનો તોડવાની આજે કામગીરી શરૂ કરવામાં આવેલ છે અને પોલીસ ડિપાર્ટમેન્ટ, રેવન્યુ ડિપાર્ટમેન્ટ, નગરપાલિકાના તમામ સ્ટાફ અહીં હાજર રહી અને એની કાર્યવાહી ચાલુ કરવામાં આવેલ છે અને કોઈપણ પ્રકારનો અવરોધ કે એવું પ્રકારનું કંઈ જણાઈ આવતું નથી, જેથી કરીને શાંતિપૂર્વક રીતે આ દબાણ હટાવવાની કામગીરી થઈ રહી.
કુલ જેટલા 35 જેટલા કાચા પાકા મકાનોનું દબાણ છે જે આજે દૂર કરવામાં આવશે.
નાગા તલાવડીના દબાણો છે એના દૂર કરવાની કાર્યવાહી ચાલુ છે.
કેટલા દબાણો છે, ક્યારે નોટિસ આપવામાં આવી હતી ને અત્યારે શું?
4 મહિના પહેલા નોટિસ આપી હતી, 33 દબાણો.
અત્યારે કેટલા દબાણો દૂર કરવામાં?
33.
જે અસામાજિક તત્વો અને અસામાજિક પ્રવૃત્તિ સાથે જોડાયેલા જે લોકો હતા, કુલ 35 પ્રોપર્ટી અને 33 જેટલા મકાનોને આજે નગરપાલિકા, એમજીવીસીએલ તથા રેવન્યુ તંત્રની મદદ લઈ અને આ એને ડિમોલેશનની કામગીરી ચાલુ છે.
કેટલા દબાણો છે સાહેબ? કેટલા દબાણો અત્યારે દૂર કરવાની કામગીરી છે?
અત્યારે જે 33 દબાણો છે એ 33 દબાણો દૂર કરવાની કાર્યવાહી ચાલુ છે.
કયા કયા વિભાગો સાહેબ જોડાયા છે?
આમાં એમજીવીસીએલ છે, નગરપાલિકા છે, રેવન્યુના અધિકારીશ્રીઓ છે, આરોગ્યની ટીમ પણ અમારી સાથે છે. એટલે દરેકના સહકારથી આજે અસામાજિક તત્વો છે એના વિરુદ્ધમાં કાર્યવાહી અત્યારે ચાલી રહી છે.
પદ્મવિભૂષણ શાસ્ત્રીય ગાયક પંડિત છન્નુલાલ મિશ્રાનું અવસાન. ઉત્તર પ્રદેશના વારાણસીમાં કરાશે અંતિમ સંસ્કાર. છેલ્લા કેટલાક સમયથી પંડિત છન્નુલાલ મિશ્રા બીમાર હતા અને પંડિત છન્નુલાલ મિશ્રા પ્રધાનમંત્રી મોદીના પ્રસ્તાવક પણ રહી ચૂક્યા છે. તો આ તરફ ટાટા એરબસ વર્ષ 2027 સુધી તૈયાર કરશે હેલિકોપ્ટર. મેડ ઇન ઇન્ડિયાનું પ્રથમ H125 helicopter તૈયાર થઈ જશે. ટાટા એડવાન્સ સિસ્ટમ્સ લિમિટેડ ભારતીય એરસ્પેસને ઊંચાઈ પર લઈ જશે અને પ્રથમ ડિલિવરી વર્ષ 2027ના પ્રારંભમાં થાય તેવી શક્યતા છે. હેલિકોપ્ટરની અંદાજિત કિંમત 24 કરોડ રૂપિયા હશે. કર્ણાટકના વેમગલમમાં બનશે એરબસ H125 helicopter. તો 2027 સુધીમાં આ હેલિકોપ્ટર તૈયાર થઈ જશે અને ટાટા એરબસ વર્ષ 2027 સુધી 2027ના પ્રારંભમાં જ હેલિકોપ્ટર તૈયાર કરશે, જે તેની પ્રથમ ઉડાન પણ ભરી શકે છે. ટ્રાફિકની ધમધમતા રોડ પર યુવતીને યુવકે માર્યો માર. સરા જાહેરમાં યુવકે યુવતીને લાતો અને મુક્કા માર્યા. યુવક યુવતીને માર મારતો હોવાનો વિડીયો પણ વાયરલ થયો છે. તો વાયરલ વિડીયો પુણેના કેકે માર્કેટ વિસ્તારનો હોવાનો અનુમાન છે. પુણેનો આ વિડીયો વાયરલ થયો છે, જ્યાં યુવક જાહેર રસ્તા વચ્ચે લોકોની અવરજવર વચ્ચે યુવતીને લાતો અને મુક્કા વડે ઢોર માર મારી રહ્યો છે. યુવકે ટ્રાફિક વચ્ચે યુવતીને ઢોર માર માર્યો, જેના દ્રશ્યો પણ સામે આવ્યા છે. અને આ જે વિડીયો છે તે પુણેનો હોવાનું અનુમાન છે. આ વિડીયો સોશિયલ મીડિયા પર ખૂબ ઝડપથી વાયરલ પણ થઈ રહ્યો છે. જાહેર રોડ પર યુવતીને માર મારતો યુવક પણ કેમેરામાં કેદ થયો.
ઉત્તર પ્રદેશમાં ટીવીએસ શોરૂમ માલિકની હત્યામાં મહામંડલેશ્વર પૂજા શકુનની સંડોવણી સામે આવી છે. હત્યાકાંડમાં મહામંડલેશ્વર પૂજા શકુન પાંડેનું નામ સામે આવ્યું છે. પૂજા શકુને જ હત્યા માટે આપી હતી 3 લાખ રૂપિયાની સોપારી. પોલીસે પૂજા શકુનના પતિ અશોક પાંડેની ધરપકડ કરી છે. થોડા દિવસ અગાઉ અલીગઢમાં અભિષેક ગુપ્તાની ગોળી મારીને હત્યા થઈ હતી.
इन्होंने मेरे बेटे को प्रेम जाल में फंसा लिया। जब प्रेम जाल में फंसा, मुझे तब तक भी बात मालूम नहीं पड़ी पूजा शगुन पांडे ने। और जब पूजा शगुन पांडे ने मेरे बेटे को बचा लिया, उसमें प्रेम जाल में फंसा लिया, तो शादी में तो इन्होंने कुछ नहीं कहा। तो जब मेरे बेटे, मेरे छोटे बेटे की जब मेरी शादी पिछले साल मेरे बेटे की शादी हुई थी पिछले साल, तो इन्होंने मेरे बड़े बेटे अभिषेक से कहा था कि बेटा अब तो तुम मतलब कहने का ये है कि तेरे बेटे छोटे भाई शादी हो गई है तो शादी मुझसे कर ले, ये वो तो ये सब कही इस विषय में मुझे कुछ नहीं कहना था, फिर भी कोई बात नहीं, ये बात चलती रही।
अशोक पांडे करके नाम है पूरा।
अशोक पांडे और कौन सुपारी किसने दी?
उन्होंने खाली मारने के लिए बोला था, ये नहीं बोला था कि बिल्कुल जान से मारना। मैं तो ये समझा कि मारने के लिए बोल रहे हैं।
कैसे मारना था और कैसे मार दिया?
हाँ, जैसे होता है ऐसा कि जैसे हाथापाई करनी होती है तो वह मारा पीटी वो होती है, वो अलग होता है। ऐसा मारना होता है, लेकिन हमें ऐसा का कोई वो नहीं था, ज्ञान नहीं था कि ऐसा होगा।
जिसने गोली मारी वो कहाँ है?
<clears throat> वो उस लड़के का पता नहीं है, वो गए थे लेकिन वो पता मिला नहीं।
तुम्हारा कौन लगता है वो?
मेरा कोई नहीं लगता कि मोहल्ले में रहता था। उसका कई ऐसे केस हुए हैं, कई विवादों में लड़ाई झगड़े में आया है। मैं लड़ाई झगड़े के पर्पज से मैंने उसको भेजा था।
સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી પહેલા જામનગર મનપાના સત્તાધીશો જાગ્યા છે. શહેરીજનોને રીઝવવા માટે સત્તાધીશોએ કરી પાણી વિતરણની જાહેરાત. આજથી શહેરમાં દરરોજ 25 મિનિટ પાણી વિતરણ કરાશે. એકાંતરે આવતા પાણીને રોજ આપવા મનપાનો આ નિર્ણય છે અને શહેરમાં આજથી દરરોજ 25 મિનિટ સુધી એકાંતરે આવતા પાણીને રોજ આપવાનો મનપાએ આ નિર્ણય કર્યો છે. જામનગર મનપામાં ચૂંટણી ઇફેક્ટ જોવા મળી રહી છે. સ્થાનિક સ્વરાજની ચૂંટણી પહેલા જામનગર મનપાના અધિકારીઓ અને સત્તાધીશો જાગ્યા છે. અમદાવાદમાં પાલતુ શ્વાન માલિકો માટે મહત્વના સમાચાર સામે આવ્યા છે. પેટ ડોગનું રજીસ્ટ્રેશન નહીં કરાવ્યું હોય તો નોટિસ મળશે. પેટ ડોગને લઈને એએમસી કરશે દરેક ઘરે ચેકિંગ. શહેરમાં 18,596 પેટ ડોગની નોંધણી અને જો તમે પેટ ડોગ રાખ્યું હશે અને જો તમે પેટ ડોગનું રજીસ્ટ્રેશન નહીં કરાવ્યું હોય તો તમને નોટિસ પણ પાઠવવામાં આવશે. તો શહેરમાં 18,596 પેટ ડોગનું રજીસ્ટ્રેશન થયું છે. પાલતુ શ્વાન માલિકો સાવધાન રહેજો, આ તમારા માટે સમાચાર.
આ તરફ મોરબીથી સમાચાર. મોરબીમાં સાયકલ ચોરી કરતી ગેંગનો તરખાટ જોવા મળ્યો. વિવિધ વિસ્તારોમાં સાયકલની ચોરીની ઘટના સામે આવી છે. તો છેલ્લા 15 દિવસમાં 3 સાયકલની ચોરી થઈ. સાયકલ ચોરીની ઘટના પણ સીસીટીવીમાં કેદ થઈ. કેનાલ રોડ, સત્તાધાર પાર્ક સહિતના વિસ્તારમાં થઈ સાયકલોની ચોરી અને ચોરીના બનાવો અંગે હજુ સુધી કોઈ પણ પ્રકારની ફરિયાદ નથી નોંધાઈ. છેલ્લા કેટલાય સમયથી સાયકલ ચોરીનો બનાવ બની રહ્યો છે. અનેક ઘટનાઓ પણ સામે આવી છે, અનેક સીસીટીવી પણ સામે આવ્યા છે. કેનાલ રોડ, સત્તાધાર પાર્ક વિસ્તારમાં સતત સાયકલ ચોરીની ઘટનાઓ બની રહી છે અને ચોરી અંગે હજુ સુધી કોઈ પણ પ્રકારની ફરિયાદ નથી નોંધાઈ. નવસારીમાં મોબાઈલ હેક કરીને 1.5 લાખની ઠગાઈ કરનાર પકડાયા છે. નવસારીથી આ સમાચાર. સાયબર ક્રાઇમ પોલીસે 4 આરોપીની અટકાયત કરી છે. ઈઆરટીઓની એપીકે એપ્લિકેશનથી લોકોના મોબાઈલ હેક કરતા હતા અને ગણદેવીના ફરિયાદીનો મોબાઈલ હેક કરીને ફ્રોડ કર્યો. યુવકે ફરિયાદ નોંધાવતા પોલીસે કાર્યવાહી પણ કરી. પ્રકાશ તિવારી, સચિન, સોમુકુમાર શર્મા અને રમેશ મંડલ પોલીસ પકડમાં છે. તો મુખ્ય આરોપીને પકડવા પોલીસે ચક્રો પણ ગતિમાન કર્યા. સમાચાર રાજકોટથી. રાજકોટની સ્કૂલમાંથી ગુમ થયેલા બાળકો જૂનાગઢથી મળી આવ્યા છે. આ મહત્વના સમાચાર. ચોકલેટ ખાવા અંગે આચાર્યએ ઠપકો આપતા ત્રણેય બાળકો નીકળી પડ્યા હતા અને આચાર્ય વાલીને ફરિયાદ કરશે તે ડરથી બાળકો જૂનાગઢની બસમાં બેસી ગયા હતા. જૂનાગઢ બસ સ્ટેશનમાં ઇન્કવાયરી કરવા ગયેલા બાળકો રડવા લાગ્યા. બાળકોને રડતા જોઈ એસટી કર્મચારીઓએ પૂછપરછ કરતા મામલો સામે આવ્યો અને જૂનાગઢ પોલીસ બાળકોનું પરિવાર સાથે મિલન કરાવશે.
ત્રણ છોકરા મને રાજકોટનું પૂછવા આવેલા કે રાજકોટની બસ ક્યારે મળશે, એટલે મેં એને બતાવી કે આ રાજકોટની બસ રહી અને એ લોકો એમ કીધું કે એમાં ભાડું શું હશે, એટલે મેં કીધું 100 રૂપિયાની આજુબાજુ હશે. તો એ ગભરાઈ ગયા અને ગભરાઈને આમાં દૂર ભાગતા હતા, તો મેં એને બોલાવી અને કંટ્રોલ પોઈન્ટમાં બેસાડીને બધી ડિટેલ લીધી એની. તો એવું માલુમ પડેલ કે એ સ્કૂલેથી ભાગીને નીકળી ગયેલા છે. અને પછી એના પપ્પા એ વાત કરાવી. મેં એના એક છોકરાને એના પપ્પાના નંબર યાદ હતા, એના પપ્પા એ વાત કરી. એના પપ્પાએ કીધું કે આ છોકરા અમારા છે, ત્યાં બેહાડી રાખો. એટલે અત્યારે મેં મારી પાસે બેહાડી રાખ્યા અને રાજકોટ પીઆઈના ખુદ મને ફોન આવી ગયો છે અને રાજકોટના પોલીસ ખાતું અને એના મમ્મી પપ્પા ત્રણેય છોકરાના લેવા આવે છે.
સમાચાર બોટાદથી. બોટાદમાં ગુમ થયેલા બે બાળકોનું પરિવાર સાથે પુનઃ મિલન થયું છે. બરવાડા પોલીસે શોધખોળ કરીને પરિવારને બાળકોને સોંપ્યા. 5 વર્ષની દીકરી અને 3 વર્ષના દીકરાના ગુમ થયાની ફરિયાદ નોંધાઈ હતી.
પોલાલપુરમાં નીલકા નદીના સામા કાંઠે પોલીસે શોધખોળ કરી હતી અને નદીમાં ગોઠણથી ઉપર સુધી પાણીમાંથી પસાર થઈને બાળકો સુધી પોલીસ પહોંચી. બાળકોને સુરક્ષિત સોંપતા પરિવારે પોલીસનો આભાર માન્યો છે. 2 ઓક્ટોબરે આજે રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધીજીની 156મી જન્મ જયંતિ છે, ત્યારે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ગાંધીજીના જન્મસ્થળ પોરબંદરના કીર્તિ મંદિરમાં પુષ્પાંજલિ અર્પણ કરી. પુષ્પાંજલિ અર્પીને મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સર્વધર્મ પ્રાર્થના સભામાં ઉપસ્થિત રહ્યા. આ સભા દ્વારા ગાંધીજીના વ્યાપક વિચારો અને સર્વધર્મ સભાના સિદ્ધાંતોને ભાવાંજલિ અર્પણ કરવામાં આવ્યા. તો સર્વધર્મ પ્રાર્થના સભામાં ગાંધીજીના પ્રિય ભજનો પણ રજૂ કરવામાં આવ્યા હતા. મુખ્યમંત્રીએ ગાંધીજીના જન્મસ્થળની બાજુમાં આવેલા કસ્તુરબાના ઘરની પણ મુલાકાત લીધી. તો મહાત્મા ગાંધીજીની જન્મ જયંતિ નિમિત્તે આમંત્રિત મહેમાનો તેમજ શાળા કોલેજોના વિદ્યાર્થીઓ પણ ઉપસ્થિત રહ્યા હતા.
આ કીર્તિ મંદિર કે જેની આધારશિલા 1947માં સ્વર્ગસ્થ દરબાર સાહેબ ગોપાલદાસ દેસાઈ દ્વારા નાખવામાં આવેલી.
વિદ્યાર્થીઓ અને રાજનેતાઓ સહિત આગેવાનોએ પણ ગાંધીજીને પુષ્પો અર્પણ કરીને નમન કર્યું.
1900
મહાત્મા ગાંધીજીને યાદ કરતા જ આપણી નજર સમક્ષ એક સેવાભાવી સંત, અહિંસાના ઉપાસક, અદના વિશ્વ માનવનું ચિત્ર ઉપસી આવે છે. આ માટીમાં જન્મેલા મોહનદાસ ગાંધી આજે સાબરમતીના સંત અને અહિંસાના પૂજારી તરીકે સમગ્ર વિશ્વમાં પૂજાય છે. અહિંસા એ નમ્રતાની પરાકાષ્ઠા છે અને નમ્રતા વિના મુક્તિ કોઈ કાળે નથી, એવું પૂજ્ય બાપુએ તેમના અનુભવથી સિદ્ધ કર્યું છે. પૂજ્ય બાપુએ સ્વરાજ અપાવ્યું અને અંત્યોદય, ગરીબ તથા ગામડાના ઉત્થાન માટેની આલેખ જગાવી. રાજ્યની એ યાત્રાને, સ્વરાજ્યની એ યાત્રાને આપણા યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ સુરાજ્યમાં પલટાવી છે. ગરીબ, વંચિત, પીડિત, શોષિતના કલ્યાણના ધ્યેય સાથેનું સુશાસન આપ્યું છે.
વોટ ચોર ગદ્દી છોડના કાર્યક્રમને વેગ આપવા કોંગ્રેસ હવે સહી ઝુંબેશ ચલાવશે. લોકોના ઘરે ઘરે જઈ કોંગ્રેસ સહી ઝુંબેશ ચલાવશે. 3 ઓક્ટોબરથી 10 ઓક્ટોબર સુધી સહી ઝુંબેશ ચલાવવામાં આવશે. તો ગુજરાતમાં પણ મોટા પ્રમાણમાં વોટ ચોરી થઈ રહી હોવાના આક્ષેપ સાથે કોંગ્રેસ વોટ્સએપ નંબર જાહેર કર્યો છે, 08047358455. આ નંબર વોટ્સએપ નંબર જાહેર કર્યો છે. આ નંબર પર નાગરિકો મિસ કોલ કરી સમર્થન પણ આપી શકશે. આ સાથે જ કોંગ્રેસ પ્રદેશ પ્રમુખ અમિત ચાવડાએ આરોપ લગાવતા જણાવ્યું હતું કે વોટ ચોરીને કારણે લોકોના અવાજ અને અધિકારીની ચોરી થાય છે. કોંગ્રેસ દ્વારા જે સત્ય બહાર લાવવામાં આવ્યું તેમાં ચૂંટણી પંચે તપાસ કરવાની હતી, એને બદલે રાહુલ ગાંધી પાસે એફિડેવિટ માંગ્યું હતું. વોટ ચોરીના છેડા કમલમ સુધી છે.
અધિકારો આપ્યા છે, અધિકારોની ચોરી. વોટ ચોરી એટલે આપણી ઓળખની ચોરી છે અને વોટ ચોરીને કારણે લોકોનો અવાજની ચોરી થઈ જાય છે, લોકોના અધિકારની ચોરી થઈ જાય છે, લોકોની સ્વાતંત્રતાની ચોરી થઈ જાય છે, જે ઉત્પાદનો થાય છે એની ચોરી થઈ જાય છે, શિક્ષણ કે અન્ય જે વ્યવસ્થાઓ છે એમાં જે ખોટું થાય છે એ બધી જ જગ્યાએ આ વોટ ચોરીની અસર થાય છે. અને એટલા જ માટે ઓલ ઇન્ડિયા કોંગ્રેસ કમિટી દ્વારા જ્યારે દેશના નેતા રાહુલ ગાંધી દ્વારા જે વોટ ચોરીનું આખું નેક્સસને એક્સપોઝ કરવામાં આવ્યું.
આપનું સ્વાગત છે. રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ પ્રમુખ મોહન ભાગવતે દશેરા નિમિત્તે શસ્ત્ર પૂજા કરી. વિજયાદશમીના અવસરે પૂર્વ રાષ્ટ્રપતિ રામનાથ કોવિંદ સહિતના મહાનુભાવો ઉપસ્થિત રહ્યા. સાથોસાથ રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ આજે દેશભરમાં વિજયદશમીનો કાર્યક્રમ ઉજવી રહ્યો છે. સંઘ મુખ્યાલય નાગપુર ખાતે કાર્યક્રમ માટે વિશેષ તૈયારીઓ કરવામાં આવી છે. મહત્વનું છે કે દશેરાનો દિવસ સંઘના દરેક સભ્ય માટે ખૂબ જ ખાસ હોય છે, કારણ કે રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘની સ્થાપના વિજયાદશમીના દિવસે કરવામાં આવી હતી. ઉલ્લેખનીય છે કે સંઘની સ્થાપના 1925માં દશેરાના દિવસે કરવામાં આવી હતી. જો કે ભારતીય પરંપરામાં આદિ અનાદિ કાળથી દશમીના દિવસે શસ્ત્રોની પૂજા કરવાની પરંપરા છે. આ તરફ રાજકોટથી સમાચાર. રાજકોટમાં કોળી સમાજના અગ્રણીની દુષ્કર્મના કેસમાં ધરપકડ. નરાધમ જયેશ ઠાકોરે ફિલ્મમાં કામ આપવાની લાલચ આપી દુષ્કર્મ આચર્યું. ફિલ્મના ઓડિશન દરમિયાન સગીરા સાથે વારંવાર હવસ સંતોષી છે, તો પોલીસે આરોપી જયેશ ઠાકોરને પકડીને વધુ તપાસ હાથ ધરી છે. બનાસકાંઠાના જવાન ગ્રેનેડ વિસ્ફોટમાં શહીદ. જમ્મુ કાશ્મીરમાં ગ્રેનેડ વિસ્ફોટમાં લાખણીના નાદલા ગામના જવાન શહીદ. 18 મેડિકલ આસિસ્ટન્ટ કોર્પ્સમાં શહીદ જવાન બજાવતા હતા ફરજ. શહીદ જવાન ભાવેશ ચૌધરીનો પાર્થિવ દેહ માતૃ વતન પહોંચ્યો. શહીદ જવાનના પાર્થિવ દેહને ગાર્ડ ઓફ ઓનર આપવામાં આવ્યું. ધાનેરાથી નાધલા ગામ સુધી શહીદ જવાનની અંતિમ યાત્રા પણ યોજાઈ. દેશની રક્ષા કાજે શહીદી વહોરાની અંતિમ યાત્રામાં હજારોની સંખ્યામાં લોકો જોડાયા. તો બનાસકાંઠાના જવાન શહીદ થયા છે, તેમની આ અંતિમ યાત્રા યોજાઈ છે. જમ્મુ કાશ્મીરમાં ગ્રેનેડ વિસ્ફોટમાં જવાન શહીદ થયા અને તેમને ગાર્ડ ઓફ ઓનર આપવામાં આવ્યું. જવાનનો પાર્થિવ દેહ માતૃ વતન પહોંચ્યો.
પંચમહાલના પાનમ ડેમમાં થયું લીકેજ. ડેમના ગેટમાં રબર સીલમાં લીકેજ થયો છે. ડેમના 2 નંબરના ગેટની ડાબી બાજુ રબર સીલમાં લીકેજ થયું છે. ગેટની આગળના ભાગે સ્ટોપ લોક ગેટ ઇન્સ્ટોલ કરવાની કામગીરી શરૂ થઈ. વર્તુળ વિભાગ, યાંત્રિક વિભાગ અને વડોદરાની ટીમે મેન્ટેનન્સની કામગીરી શરૂ કરી. પાનમ વિભાગના અધિકારીઓ સ્થળ પર હાજર રહ્યા. મેન્ટેનન્સની કામગીરીને લઈને 4200 ક્યુસેક પાણી નદીમાં છોડવામાં આવ્યું છે.